આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VS Solutionsમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર 1માં જે આપણું છઠ્ઠું ચેપ્ટર જે છે સંખ્યા એટલે કે સંખ્યા, એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જોઈએ પહેલો વિકલ્પ છે, પહેલો કે ષોડશનો શું અર્થ છે? તો થશે ઓપ્શન નંબર એ 16. તો છે કે ત્રયોવિંશતિઃ નો શું અર્થ છે? તો એની અંદર થશે ઓપ્શન નંબર સી 23. ત્રીજો છે કે ત્રયશીતનો શું અર્થ થાય? 33. ચોથો ચતુસ્ત્રિશત તો 34. ચત્વારિશત તો થશે 40. છઠ્ઠો છે પંચાશતનો શું અર્થ થાય છે? તો થશે 50. સાતમો છે કે સપ્તત્રિશંતનો સંસ્કૃત અંક આપો. તો જોઈ શકો છો ઓપ્શન નંબર ડી જે છે એ આપણો રાઈટ આન્સર છે. આઠમો છે સપ્તવિંશતિઃ નો સંસ્કૃત અંક આપો. જોઈ શકો છો ઓપ્શન નંબર સી જે સંસ્કૃતમાં 27 લખેલા છે એ મિત્રો આપણા સાચા છે. નવમો છે કે 14ને સંસ્કૃતમાં શું કહેવાય? તો ચતુર્દશ. દસમો છે કે સ્કોરબોર્ડ માટે સંસ્કૃત માટે કયો શબ્દ વપરાય છે? ઓપ્શન નંબર ડી ધાવનાડ ફલકમ. હવે જોઈએ બીજો કે પાઠના આધારે યોગ્ય ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો ભાવિકસ્ય પ્રથમ ક્રીડાયામ કતિ, તો એની અંદર આવશે ધાવનાડકા. બીજો રાકેશ્ય દ્વિતીય ક્રીડાયામ તો આવશે સપ્ત ચત્વારિશત ધાવનાકડા. તો એની અંદર જો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમને સાઈડમાં આંકડાની અંદર લખેલું છે, તમારે ફક્ત એનું શબ્દોની અંદર લખવાનું છે. ત્રીજો જે છે ત્રીજી ખાલી જગ્યાની અંદર જવાબ આવશે દ્વાદશ. ચોથી ખાલી જગ્યાની અંદર આવશે ચત્વારિશત, ચત્વારિત્રિશત. પાંચમામાં આવશે ષટ્ત્રિશત ને છઠ્ઠામાં આવશે ચતુર્ત્રિશત. નેક્સ્ટ આગળ જઈએ કે નીચેના શબ્દોનો સંસ્કૃત જે શબ્દો છે એનો આપણે ગુજરાતીમાં અર્થ આપવાનો છે સાચો. પહેલો છે ધાવણાક ફલકમ, તો આવશે સ્કોરબોર્ડ. બીજો ચતુર્થ ક્રીડાયામ તો થશે ચોથો દાવ. નેક્સ્ટ બીજો છે કે ધાવણાક તો થશે રન. ચોથો છે પંચાશત તો થશે 50. પાંચમો છે દલમ તો થશે ટુકડી અને ટીમ. છઠ્ઠો છે સમેક તો થશે સારું અને યોગ્ય. સાતમો છે ત્રયસ્ત્રિશત તો થશે 33. ષટ્ત્રિશત થશે 36. ચોથો જોઈએ નીચેના શબ્દ સમૂહ વાંચી આપેલા અંકોને ખાનામાં પૂરવાનું છે. તો શિવસ્ય નેત્ર એટલે કે ભગવાન શંકર ભગવાનની આંખો કેટલી છે? તો 3. આપણે સંસ્કૃતમાં 3 લખવાનું છે અને શબ્દમાં લખવાનું છે ત્રીણી. પાંડવા એટલે કે પાંડવો કેટલા હતા? તો 5. તો સંસ્કૃતમાં આવશે પંચ. માનવસ્ય નેત્ર તો 2 આવશે અને દ્વે. રાવણસ્ય મસ્તકાની તો આવશે 10 ને સાઈડમાં પણ 10. વાસરાહ તો અંકોમાં 7 ને શબ્દોમાં સપ્ત. છઠ્ઠો છે કે ત્રયાણા સસકાના કર્ણ તો થશે 6, તેની અંદર શબ્દોમાં આવશે ષટ.
સાતમો છે પંચશૃગાલા પાદાહ, તો એની અંદર આવશે 20 અને શબ્દોમાં આવશે વિશંતિ. નેક્સ્ટ જોઈએ, નીચેના શબ્દોને અંકોમાં લખો. તો જોઈ શકો છો અંકોમાં લખેલા છે ચતુર્દશ, સપ્તવિશંતિઃ, ત્રયસ્ત્રિશત, અષ્ટચત્વારિશત, નવદશ, અષ્ટાત્રિશત, પંચચત્વારિશત ને સપ્તદશ. હવે છે નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. તો પહેલો જે છે ચતુર્દશ, પંચવિંશતિઃ, ષટ્ચત્વારિશત, અષ્ટાત્રિશત, ચત્વારિશત ને આવશે એકમ ચત્વારિશત. હવે છે વિધાન સાચું છે કે ખોટું એ આપણે જણાવવાનું છે. એમાં પહેલું કે ક્રિકેટની ટીમનું સ્કોરબોર્ડ જોઉં છું, તો આવશે સાચું. બીજો, છેલ્લા દાવમાં નીરવ 50 રન મેળવે છે, તો આવશે ખોટું. ત્રીજો, શંકરને બે આંખો હોય છે ભગવાન શંકરને, તો આવશે ખોટું. ચોથો, પાંડવો 5 હતા, તો આવશે સાચું. પાંચમો કે રાવણને 11 માથા હતા, ખોટું. કેટલા હતા? 10 માથા હતા. રવિવાર સપ્તાહનો સાતમો વાર છે, ખોટું. રવિવાર સપ્તાહનો પહેલો વાર છે. નેક્સ્ટ આઠમો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે એક વાક્યની અંદર ગુજરાતીમાં જવાબ આપો કે 28 વિશંતિ એટલે શું? તો થશે 28. 9 ચત્વારિશત એટલે થશે 49. નેક્સ્ટ ત્રીજો છે કે માસે કતિ દિનાની સંતિ? તો માસમાં 30 દિવસ હોય છે. ચોથો, વર્ષે કતિ માસા સંતિ? તો વર્ષમાં 12 માસ હોય છે. પાંચમો, નિલેશ કી પશ્યતિ? તો નિલેશ સ્કોરબોર્ડ જુએ છે. દસમો છે કે નીચેના સંસ્કૃત વાક્યનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો પહેલાંનો અનુવાદ જોઈએ આપણે ડાયરેક્ટ જવાબ. તો અરે નિલેશ, નીરવની કેવી સ્થિતિ છે? બીજો જે છે એમાં આવશે 21 રન. ત્રીજો જે છે એ જોઈએ કે છેલ્લા દાવમાં નીરવ કેટલા રન મેળવે છે? ચોથો જે છે એમાં આવશે ત્રીજી રમતમાં વધારે નથી. પાંચમામાં આવશે સાચું છે, ચોથા દાવમાં પણ 26 છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 6 જે છે સળખ્યા, એનું સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું ધોરણ 7ના નેક્સ્ટ વિડીયો સાથે.